મિત્રો, જીએસઆરટીસીના હેલ્પરનું જે પ્રોવિઝનલ મેરિટ છે કે જે લોકોને તક મળી છે પરીક્ષા માટે, પરીક્ષામાં બેસવાની, એમનું જે મેરિટ છે એ આવી ગયું છે. તો મિત્રો, તમને અહીં દેખાઈ રહ્યું છે, બિન અનામતનું 52.074 માર્ક્સે અટકું છે. બિન અનામત મહિલાનું 27એ અટકું છે. મહિલાનું મેરિટ સામાન્ય રીતે બહુ ઓછું હોય છે, મિકેનિકમાં બહુ ઓછા હોય છે. જેટલા કેન્ડિડેટ હશે એટલા પણ મળવા અઘરા થશે એવું બની શકે. હવે આર્થિક રીતે નબળા વર્ગ છે એમાં મહિલાઓનું મેરિટ, મતલબ મહિલાઓ એટલી મળી જ નથી અને સામાન્યમાં 38 સમથિંગ અટક્યું છે. હવે આપણો જે એસઈબીસીનું જે મેરિટ છે એ 49 પોઈન્ટ સમથિંગ અટક્યું છે, 49.124. અને એસઈબીસી મહિલાનું મેરિટ 35.041 અટક્યું છે. અનુસૂચિત જાતિનું મેરિટ 50 અટક્યું છે. અનુસૂચિત જનજાતિ, સોરી, જાતિનું મહિલાનું મેરિટમાં એમને ઉમેદવારો પણ નહીં મળ્યા હોય. અનુસૂચિત જનજાતિમાં સામાન્યમાં 47 અને અનુસૂચિત જનજાતિ મહિલામાં 42 અટક્યું છે. માજી સૈનિકમાં 27.50, દિવ્યાંગતામાં એ કેટેગરીમાં 32, બી કેટેગરીમાં 31, સી કેટેગરીમાં 37, જ્યારે ડી અને ઈ કેટેગરીમાં 32 માર્ક્સ છે એમાં થયું છે. અને આ મેરિટ ગણવાની જે પદ્ધતિ છે એ આ રહી. મેરિટ ગણવાની પદ્ધતિ એવી છે કે તમને જે આઈટીઆઈમાં ટકા મળ્યા હોય એના ગુણ્યા 55 ભાગ્યા 100, એટલે જેટલા માર્ક્સ મળે એ પ્લસ એપ્રેન્ટિસશીપમાં મેળવેલ ટકા પ્લસ ગુણ્યા 15 ભાગ્યા 100 માર્ક્સ, બરાબર. તો આમ તમને 70 ગુણમાંથી તમને તમારું મેરિટ આ છે એ બન્યું છે. હવે તમારે 30 માર્ક્સ લેવાના છે જે તમારી પરીક્ષામાંથી. તો તમારા અહીં કન્ફર્મેશન નંબર આપેલા છે, કન્ફર્મેશન નંબર, એપ્લિકેશન નંબર અને અહીં સિરિયલ નંબર છે, બરાબર ને તમારી કેટેગરી આપેલી છે. તો આ રીતના ઉમેદવારોને છે એ ઘણા બધા ઉમેદવારોને જે પરીક્ષા માટે બોલાવ્યા છે. તો ટોટલ ઉમેદવારો આપણે જોઈએ તો આમાં કેટેગરી વાઇઝ છે એટલે ગણી નહીં શકાય. તમે પીડીએફ જોઈશો, તમે વેબસાઇટમાંથી પીડીએફ ડાઉનલોડ કરીને જોશો તો તમને ખબર પડી જશે.